Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, જેમાં જલારામ ધામ વીરપુરમાં અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામલલાના મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની વીરપુરમાં વિશેષ ઉજવણી થવાની, જેમાં ગામને શણગાર, શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં માટે બેઠક મળી હતી. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે. વીરપુર મંદિર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ ઉજવણી કરવાનું છે. આ અંગે પૂજ્ય બાપાના વંશજ ભરતભાઈ ચાંદ્રણીએ જણાવેલ કે, મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘેર એક સરખી રંગોળી કરવામાં આવશે અને દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે, તેમજ સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા યોજાશે અને આ શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરીને શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મુહૂર્ત સમયે મંદિરે પહોંચશે, ત્યારે એસઆરપી બેન્ડ સાથે મહાઆરતી થશે. મંદિર તરફથી અયોધ્યામાં મગજનો પ્રસાદ દરેક દર્શનાર્થીઓને આપવાનો છે, તે જ પ્રસાદ વીરપુરમાં દરેક ભાવિકોને આપવામાં આવશે. સાથે વીરપુર જલારામ મંદિર તરફથી એક ટીમ અયોધ્યામાં પણ મગજનો પ્રસાદ બનાવીને આપશે. સાથે જ યાત્રાધામ વીરપુરને ધજા પતાકા સાથે રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવી રહ્યું છે. જ્યારે અયોધ્યા ખાતે મંદિરમાં વર્ષ બે હજાર એકવીસથી જ બે સમયનો થાળ ભગવાન રામ લલ્લાને ધરવામાં આવે છે, તે આજીવન જલારામ મંદિર તરફથી જ ધરાશે. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.